ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં વિનાશ મચાવ્યો હતો. પાકિસ્તાનમાં નવ આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો હોય, પરંતુ પાકિસ્તાન કોઈ અક્કલ ઠેકાણે આવી રહી નહીં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પૂંછમાં પંદર નિર્દોષ કાશ્મીરીઓ પર સતત હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે હવે ભારત તેને વધુ વિનાશની રાતો બતાવશે. ઓપરેશન સિંદૂર દ્વારા હમણાં જ પહલગામ હુમલાનો હિસાબ લેવામાં આવ્યો. પૂંછનો હિસાબ ભારત હવે લેશે. ભારત એક પછી એક પાકિસ્તાનની કાયરતાનો બદલો લેશે. પાકિસ્તાનની આર્મી ચીફ અસીમ મુનીર સરહદ પર આપણા લોકોને મારી અને જે બર્બરતા બતાવી રહ્યા છે તેનો ભારત દ્વારા હિસાબ લેવામાં આવશે. ત્યારે પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા આ ભારે ગોળીબારમાં ઓછામાં ઓછા પંદર નિર્દોષ નાગરિકોનો જીવ ગયો છે. ડઝનબંધ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલો સાંપડ્યા છે, જેઓ પાકિસ્તાની ગોળીઓનો ભોગ બન્યા છે. પાકિસ્તાની સેનાની ગોળીઓએ નિર્દોષોને પણ છોડ્યા નહીં. પાકિસ્તાનના ગોળીબારમાં મૃત્યુ પામેલા લોકોમાં કેટલાક સાત વર્ષના હતા અને કેટલાક બાર વર્ષના બાળકો હતા.